સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા જિલ્લા પંચાયત ખાતે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખના હસ્તે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપવામાં આવી. તારીખ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે દેશને આઝાદી મળી હતી. સિત્યોતેર વર્ષ પહેલા મળેલી આ સ્વતંત્રતાને આજે ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ દિનની રાષ્ટ્રની સાથે વડોદરામાં પણ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. જિલ્લા પંચાયત ખાતે આ પર્વની ઉજવણીના ભાગરૂપે જિલ્લા પંચાયતના પટાંગણમાં પ્રમુખ ગાયત્રીબેન મૈડાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તિરંગાને સલામી આપવામાં આવી અને બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો, દેશભક્તિ ગીતના સાથે રંગારંગ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું.
વડોદરા જિલ્લા આજે ઇઠ્ઠોતેરમો સ્વતંત્ર દિવસ પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસની ઉજવણી આજે વડોદરા જિલ્લા પંચાયતના પટાંગણમાં કરવામાં આવી છે. ત્યારે અહીંયા ઉપસ્થિત વડોદરા જિલ્લા વિકાસ અધિકારી શ્રી, ચેરમેનશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, શાખા અધિકારીશ્રીઓ, શિક્ષકગણ, મીડિયાગણ તેમજ અહીંયા આવેલા નાના નાના ભૂલકાઓ, આજે પંદરમી ઓગસ્ટ એટલે આપણો દેશ ઇઠ્ઠોતેરમો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે આખા દેશવાસીઓને, વડોદરાવાસીઓને મારા તરફથી સર્વને હાર્દિક શુભેચ્છાઓ. આજે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જન જન સુધી દેશભક્તિની પ્રેરણા જાગે અને દરેક વ્યક્તિ પોતાના દેશ માટેના જે આપણે શહીદોએ બલિદાન આપ્યા છે તેને યાદ કરીને આપણે આ વખતે હર ઘર તિરંગા યાત્રાનું અભિયાન ચલાવ્યું હતું. તેમાં આપણને ખૂબ જ મોટી સંખ્યામાં મળી છે, એ થઈ છે. આજે જનપ્રતિનિધિ આઝાદી કા અમૃત મહોત્સવ, મેરી મેટી મેરા દેશ અને હર ઘર તિરંગા યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે. દેશના દરેક વ્યક્તિ આપણા આઝાદીના જે અમૃત મહોત્સવમાં ભાગ લીધો. આજે દરેક વ્યક્તિ પોતાના દેશ માટે ગર્વ લેવાવાળી વાત છે. આજે આપણો દેશ પાંચમી અર્થતંત્રતા વ્યવસ્થા વધી રહી છે, ત્યારે હું દરેક દેશવાસીઓને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આ પ્રસંગે જિલ્લા પંચાયતના પરિસરમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, જિલ્લા પંચાયત પ્રમુખ, ચેરમેન, જિલ્લા પંચાયતની કમિટીના સભ્યો, શિક્ષકો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા જિલ્લાના, રાજ્યના તેમજ દેશના તમામ નાગરિકોને સ્વાતંત્ર્ય પર્વની નિમિત્તે હું સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. Happy Independence to Happy Independence Day to all. Bharat માતા કી જય.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.